નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકાના પોલીસ સ્ટેશનના ગેટની સામે અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના હાટ બજાર તરફથી ઇકો ગાડી પૂર ઝડપે હંકારી આવતા બે બાઇક તેમજ રસ્તાની બાજુમાં મૂકેલ લારીને અડફેટે લેતા પોલીસ સ્ટેશનના ગેટથી આગળ જતા ગાયત્રી મેડિકલ સામે ગાડી રસ્તા વચ્ચે આડી ફરી જતા ડ્રાઈવર ગાડી છોડી અને ભાગી જવામાં સફળ રહ્યો હતો. રસ્તાની આજુબાજુ લારીઓના દબાણના કારણે રસ્તો સાંકડો પડવાને કારણે પણ અકસ્માત સર્જાયો હોવાનું લોકમુખે જાણવા મળેલ છે. સાંજના 8 વાગ્યાના સમયે ખાસ કોઈ લોકો રસ્તા પર ના હોવાને કારણે મોટી જાનહાનિ થતા અટકી હતી. અતુલ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.